જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર.
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી હું આવું છું. આપણું નામ?
પટેલ રજનીકાંત ડાયાભાઈ,
પટેલ રજનીકાંતભાઈ ડાયાભાઈ, ગામ ધોળાસણ, તાલુકો જોટાણા, જિલ્લો ઓકે મહેસાણા.
ધોળાસણ, જોટાણા, મહેસાણા.
હવે રજનીકાંતભાઈ, આપણે વિશ્વાસ પિત્તોતેરનું કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
હા, મેં પંદર વીઘાનું વાવેતર કર્યું.
પંદર વીઘાનું વાવેતર કર્યું છે.
હા,
ઓકે રજનીકાંતભાઈ, આપણે કયા મહિનાનું વાવેતર છે દિવેલાનું?
ઓગસ્ટ ઓગસ્ટ મહિનામાં પંદર તારીખે.
ઓગસ્ટ મહિનાનું વાવેતર છે, બરોબર છે. અત્યારે કયો મહિનો ચાલે છે?
અત્યારે બી આપણે મા મહિનો મા મહિનો ફેબ્રુઆરી ફેબ્રુઆરી
ફેબ્રુઆરી. ઓકે, ફેબ્રુઆરી મહિનો, અંગ્રેજીમાં ફેબ્રુઆરી મહિનો ચાલે છે. ઓકે રજનીકાંતભાઈ, આપણે દિવેલામાં તમે ઓગસ્ટ મહિનામાં વાવેતર કર્યું, કેટલી વીણી થઈ ત્યાં દિવેલામાં?
બરોબર. આ ત્રીજી ચાલુ છે.
ત્રીજી વીણી ચાલુ છે.
હમ
ઓકે, પછી જે દિવેલાની અંદર જે ફૂટ કહેવાય, અન્ય જાતની સરખામણી આના નીચેથી ફૂટ આવે એવું જોઈ શકાય છે?
હા, આ નેચે છે, નેચે જ આવે.
ભાઈ જરા વીડિયો બતાવો અલગ અલગ છોડમાં કે ભાઈ થેડા દિવેલાને નીચેથી ફૂટ પડે છે.
જો આ બધી ફૂટ જ છે.
ફૂટ આપણે રજનીકાંતભાઈ ઘણી ગણી શકાય કેટલી ફૂટ છે?
આ આ ઘણી ઘણી ઘણો એક એક છોડે મીએ પિસ્તાલીસ થી ચાલીસ તો ઘણી જ છે.
ચલો આપ આપ બરોબર છે.
અને ચોય પેલું એવું નહીં કે ફુગાવો કે પેલું.
ઓકે, હવે માનો કે જે ફૂટની સંખ્યા ગણી, માનો કે એક ફૂટ છે તો એ એક ફૂટ ઉપર અત્યારે ત્રણ માળો બેઠી છે.
હા હા,
આ એક, બે, ત્રણ અને આ ચાર.
ત્રણ ચાર.
હવે એ ચાર માળો બેઠી તો એની આ બાજુમાં હજી આ નવી માળો ફૂટવાની અહીંયા ફૂટી છે.
હા, આ ફૂટી જ છે.
ઓકે, તો એ પ્રમાણે માળોની સંખ્યા જે ટોટલ ફોડ ઉભો રહેશે તો કેટલી માળો આવે એક ફોડ ઉપર?
ઓછામાં ઓછી પોત્રીસ થી ચાલીસ તો મેં ગણી જ છે.
ચાલીસ તો આપણે ગણી છે અને નવી હજી ફૂટવાની ચાલુ છે.
હા, ચાલુ જ છે.
હવે ત્રણ વીણી થઈ ચૂકી છે ફેબ્રુઆરી આ ફેબ્રુઆરી મહિનામાં, તો આગળ કેટલી અને વીણી આવશે તમારે?
હા, હજુ પાંચથી સો તો થશે.
પાંચથી છ વીણી આવશે.
હા,
હવે દિવસે દિવસે રજનીકાંતભાઈ ગરમીનું પ્રમાણ વધશે તો આપણા દિવેલા ચોથા મહિના સુધી ઉભા રહેશે?
વચ્ચે
ચોથા પાંચમા મહિના સુધી ઉભા રાખવા હોય તો રાખવા જ છે.
હા ઉભા રાખવા જ છે. હા,
ઓકે, શું શું માવજત કરી રજનીકાંતભાઈ આમાં તમે દિવેલામાં?
સોણિયું ખાતર જ નાખ્યું, બીજું કશું જ નહીં.
પાણીયું ખાતર સિવાય કોઈ માવજત કરી નથી.
હા
ઓકે રજનીકાંતભાઈ, હવે વિશ્વાસ પિત્તોતેર આપણે ચાલુ વર્ષે તમે પહેલી વાર વાવ્યા છે.
હા, પહેલી વાર ખાલી જોટાણા ચામુંડા એગ્રોમેન
બિયારણની ખરીદી ક્યાંથી કરી હતી? ચામુંડા એગ્રો જોટાણા બાપુના ત્યાંથી. બાપુના ત્યાં તમે લેવા ગયા તો બાપુએ તમને કહ્યું કે ભાઈ મારી જવાબદારી આ બિયારણ આપ્યું હતું, તો તમને એમણે જે વિશ્વાસ કેળવ્યો દિવેલાનો કે વિશ્વાસ પિત્તોતેરનો વિશ્વાસ ઉપર તમને આપ્યો, તો એ પ્રમાણે તમને ફિલ્ડમાં રિઝલ્ટ મળે છે?
બાપુના ત્યાંથી. હા, જવાબદારી પર આ લીધી મને. હા હા, તો એ પ્રમાણે ઉતરી. હા, મળ્યું મળ્યું, બરોબર.
અન્ય જાતની સરખામણી તમને સંતોષ છે ને અન્ય જાતની વિશ્વાસ પિત્તોતેરમાં?
હા, સંતોષ સંતોષ.
ભાઈ જરા થોડો વાડીની અંદર વિડીયો ઝૂમ કરો અને થોડું બતાવો તો કે ભાઈ ફૂટ અત્યારે ફેબ્રુઆરી મહિનામાં ત્રણ વીણી પછીનો આટલો માલ લાગેલો છે. દિવેલાની અંદર ફુલિયાનું પ્રમાણ આવતું હોય છે, તો ફુલિયો આવે છે?
ના, ફૂલ્યો બુલ્યો કશું જ નહીં.
ફુલિયો બુલિયો કશું આવતું નથી. તો ધોળાફણમાં જે બીજા ખેડૂતો અમારો વિડીયો યુટ્યુબમાં જોતા હોય તો અત્યારે પટેલ રજનીકાંતભાઈની વાડી અમારા દિવેલા વિશ્વાસ પિત્તોતેર મોજુદા છે અને અમે આ વિડીયો બનાવેલો છે.
હા,
તો બીજા કોઈ ખેડૂતોને વિશ્વાસ પિત્તોતેરનું ફિલ્ડ જોવું હોય ધોળાફણ આજુબાજુના ખેડૂતોને, તો રજનીકાંતભાઈનો નંબર હું આપીશ, એમની ફોન કરીને પૂછા પણ કરી શકે છે અને વાડીની મુલાકાત કરવી હોય તો પણ કરી શકે છે, જેથી કરીને આવતી સાલ એમને બિયારણની પસંદગી કરવામાં સહેલાઈ થાય કે બીજા બિયારણમાં છેતરાવવું પડે એ છેતરાવવું પડે નહીં. અને અમારો જે પણ આ વિડીયો બનાવેલો છે એ લાઈવ ખેતરમાં બનાવેલો છે. ઓકે રજનીકાંતભાઈ, તમારી કંપનીનું અત્યારે ઉનાળુ બાજરીનું વાવેતર ચાલુ થયું છે, તો તમે બાજરી વાવવાના છો?
બાજરી વાવી દીધી.
વાવી દીધી કે વિશ્વાસ ચુમ્માલીસ કેટલા વીઘાનું વાવેતર કર્યું?
વિશ્વાસ ચુમ્માલી. હા, વાવવાનું પંદર વીઘા ઉપર, પંદરથી સત્તર વીઘા વાવ્યું.
પંદરથી સત્તર વીઘાનું વાવેતર કર્યું છે. બીજું કે રજનીકાંતભાઈએ ચાલુ વર્ષે અમારી બાજરીનું પણ વાવેતર કર્યું છે પંદરથી સત્તર વીઘાનું. તો બાજરીની પાક અવસ્થા આવે તો એમની વાડી અમારી બાજરી જોવી હોય તો બાજરીનું પણ ફિલ્ડ જોવા મળશે. બાકી દિવેલાનું અચૂક આ ફિલ્ડની વિઝિટ ખેડૂત મિત્રો લે. હવે રજનીકાંતભાઈ, આપણે બાપુના ત્યાંથી દુકાનમાંથી લાયા હતા, તો બાપુ આપણી સાથે છે, ચામુંડા એગ્રો સેન્ટર જોટાણા એમની દુકાન આવેલી છે ગંજ બજારમાં.
હા હા, બરોબર.
બાપુ નમસ્કાર.
નમસ્કાર.
હવે આપણા વિશ્વાસ પિત્તોતેર ને તેત્રીસ તમે દિવેલા ઘણા બધા વેચ્યા ચાલુ હશે, બરોબર છે?
હા,
તો તમને વિશ્વાસ પિત્તોતેર વેચીને સંતોષકારક ખેડૂતોનું રિઝલ્ટ છે?
બીજા કરતા બહુ સંતોષકારક વેરાયટી છે. તમે એક વખત વાવી દો આ વેરાયટીને, પછી તમે જોઈને કહેશો કે ભાઈ બીજા કરતા બહુ સારી વેરાયટી છે.
કેમ કે તમા
ફૂટમાં, ઉત્પાદનમાં, તેની ટકાવારીમાં બધી રીતે આ વસ્તુ બહુ બ્રાન્ડ છે એમ.
બરોબર છે. તમારી દુકાનથી માનો ઘણી બધી કંપનીના દિવેલાનું બિયારણ વિતરણ થતું હોય છે, એ પૈકી તમે સૌથી વધુ કયા દિવેલાનું વિતરણ કર્યું છે?
વિશ્વાસ સિત્તોતેરનું બમ્પર આ વખત વેચાણ કર્યું છે અને પહેલી વાર આ જે મારા રેકોર્ડમાં મેં સૌથી વધારે વિશ્વાસ સિત્તોતેર વેચ્યા છે અને ખેડૂતો સામેથી માગે છે.
બરોબર છે. ઓકે, સામેથી માગે છે. તો તમે જેટલા પણ ખેડૂતોને વેચાણ કર્યું છે એમાં દરેક ખેડૂતને સંતોષકારક વિશ્વાસનું રિઝલ્ટ છે?
હા, દર વર્ષે વધતું જ જાય છે આનો વેપાર અને જે ખેડૂત લઈ જાય છે બાજુમાં કહેશે જ ને બીજા પાંચ જણને લઈને આવે છે.
ઓકે, બરોબર છે, બરોબર છે.
આવી વેરાયટી છે, તમે વાવી દો પછી કહેજો.
બાબુ, આપણી કંપનીનું સ્લોગન છે ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ. જેવું સ્લોગન છે એવું જ ખેતરમાં કામ બોલે છે ને,
હા, કોમ બોલે છે.
ખરેખર એ જ કામ છે.
એ જ કામ છે. તો ધોળાફણ આજુબાજુના ખેડૂતો અમારો વિડીયો જોતા હોય અથવા અહીંયા ખરીદી કરવી હોય તો ચામુંડા એગ્રો સેન્ટર ધોળા જોટાણા બાપુની દુકાન આવેલી છે ગંજ બજારમાં. બાબુ, આપણો મોબાઈલ નંબર આપશો ખેડૂતોને?
મારો મોબાઈલ નંબર છે અઠ્યાસી ઓગણપચાસ સિત્તેર વીસ ચોરાણું, Chamunda agro, Jotana market yard.
અને રજનીકાંતભાઈનો મોબાઈલ નંબર હું આપું છું કે ભાઈ આ વિડીયોમાં રજનીકાંતભાઈને કોઈ જોઈને કોન્ટેક્ટ કરવો હોય તો એમને પણ કરી શકે છે. રજનીકાંતભાઈ, આપણો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે સત્તાણું સાડત્રીસ જીરો છ્યાસી નવસો પંચાણું.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. ચલો રજનીકાંતભાઈ, જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.